Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર રહેણાંક ઘરમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ ઝડપી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પાલનપુર બનાસકાંઠા. ભાભર પોલીસ વિસ્તારમાંથી ભાભર નવા મુકામે રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર અને પાસ પરમિટ વગરનું ભારતીય બનાવટનું વિદેશી દારૂની બોટલ બિયર નંગ 540, કિંમત રૂપિયા 51,516નો મુદ્દામાલ પકડી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પાલનપુર બનાસકાંઠા. LCB police સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભાભર નવા મુકામે પ્રકાશભાઈ ઉર્ફે ટોલી નારાયણસિંહ રાઠોડ, રહે ભાભર નવા ચેમ્બુઆ રોડ, તાલુકો ભાભરવાળાને ખેતરમાં આવેલ રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર અને પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી બોટલ બિયર ટીન નંગ 540, કિંમત રૂપિયા 51,516નો મુદ્દામાલ પકડી પાડી અને ઘરે હાજર ના મળી આવનાર પ્રકાશ ઉર્ફે ટોલી નારાયણસિંહ રાઠોડ, રહે ભાભર નવા ચેમ્બુઆ રોડ, તાલુકો ભાભરવાળાના વિરુદ્ધમાં ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.